પણ બધાને ખાસ મારે કહેવાનું કે જે આપણે પાર્લેજીની ફાઇન્ડ આઉટ કરતા અમેરિકામાં જઈને છે જય શ્રી કૃષ્ણ હું છું તમારો પ્રિય ખજૂર અત્યારે હું છું લાપોર સિટીની અંદર ઇન્ડિયાના સ્ટેટમાં આવ્યું છે શિકાગો થી ઓલમોસ્ટ એક કલાકનો રસ્તો છે પણ બધાને ખાસ મારે કહેવાનું કે જે આપણે પાર્લેજીની ગર્લને ફાઇન્ડ આઉટ કરતા હતા એ આપને અમેરિકામાં જઈને મળી છે આ છે આ પાર્લેજી વાળી જે તમે કદાચ પાર્લેજી બે ચાર પાંચ રૂપિયા ના લઈએ છીએ એની છોકરી અમેરિકામાં રહી છે આજે મને ખબર પડી એટલે એની સાથે અત્યારે હું સ્ટ્રોબેરી ના ગાર્ડન માં જાઉં છું સ્ટ્રોબેરી છે બીજું છે ની આ બેબી છે ઈશા અને એમની સાથે અત્યારે હું જઈ રહ્યો છું અત્યારે સ્ટ્રોબેરી છે બ્લુબેરી છે કેરી છે એના ગાર્ડન માં અત્યારે અમે જઈએ છીએ ને આપણી સાથે આ છે પાર્લેજી ગર્લ છે ને ભાઈ કમેન્ટમાં જરૂર જણાવજો કે આ ગર્લ તમને કેવી લાગી આને લઈ જવાનું છે મારે ગુસ્સો કરતી જ નથી ચાલો જે છે સીધા જર્ની બેગેન્સ બીજી શેર તમારી સાથે કરવી છે કે શિકાગોના રૂટ પર અમેરિકાની પોલીસે ઉભી છે સેટેલાઇટ થ્રુ એ લોકોએ અમારી ગાડી ફાઇન્ડ આઉટ કરી અને વિધિન પાંચ મિનિટમાં પોલીસ ને મોકલી અમારી જે મદદ કરી છે એના પરથી એમ થાય કે ભાઈ અમેરિકા ગ્રેટ કન્ટ્રી છે બીજું કે આ બધી વસ્તુ પરથી એક શીખવા જેવી વાત એ છે કે જેટલા ગુજરાતીઓ જે અમેરિકામાં વસે છે એ અને જે લોકો વિઝિટરમાં આવે છે તમામ લોકોને કહેવાનું છે કે જ્યારે તમારી ગાડી રસ્તા પર સ્ટક થઈ જાય છે ત્યારે બે વસ્તુનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે એક કે જ્યાં તમારી ગાડી અટવાય છે ભલે પછી એક્સિડન્ટ હોય કે તમારું ગેસ પૂરો થઈ ગયો હોય છે તો તમારી ગાડી તમારે ઇમરજન્સી લાઈનમાં મૂકી અને રોડ છોડી દેવાનો છે મોસ્ટલી જે ઇન્સિડન્ટ થતા હોય છે કારણ એ હોય છે કે આપણી ગાડી ગાડી જ્યારે બગડે ત્યારે આપણે ત્યાં જ ઇન્ડિયામાં ઓલમોસ્ટ એકસો ને ત્રીસ ની સ્પીડ હોય છે ઇન્ડિયામાં એટલે ગાડી બહુ સ્પીડમાં હોય છે એટલે ખાસ આ વસ્તુ ધ્યાન રાખો રોડનો ચાળો અમેરિકામાં ક્યારેય ન લેવો બે હાજર ની સાલ આવું જ એક ઇન્સિડન્ટ મહાવીર શાહ ગુજરાતી બોલીવુડ ઇન્ડસ્ટ્રી

આ બોક્સ છે બોક્સ આ જગ્યા પરથી આપણે બોક્સ છે લેવાના અને લઈને પછી આ ગાડીની અંદર બેસવાનું અને ગાડી આપને લઈ જશે સીધા ફાર્મમાં પાંત્રીસ ડોલરનું છે અમે આ લીધું છે એવા એવા અમે ત્રણ લીધા છે એકમાં સ્ટ્રોબેરી ભરશું એકમાં બ્લુબેરી ભરશું અને એકમાં રાસબેરી રાઈસબેરી ભરશું એટલે ત્રણ ભરશું ઈશા તો આ જે ગોરો છે એ આપણે લઈ જાય છે ટ્રેક્ટર થ્રુ બધા લોકોને આ જેટલા લોકો છે બધા લોકોને ફ્રીમાં ટ્રેક્ટરમાં બેસાડે છે પણ તમારે એની પાસેથી આ જે બોક્સ છે લેવા પડે છે પાંત્રીસ ડોલર નું છે એક વીસ ડોલર નું છે એવી રીતના અમે ત્રણ લીધા છે પાંત્રીસ પાંત્રીસ ડોલરના ત્રણ બોક્સ લીધા છે એક બોક્સ પાંત્રીસ ડોલર એટલે કે અરાઉન્ડ ત્રણ હજાર રૂપિયા થાય છે એટલે મસ્ત ખેતરમાંથી ફ્રેશ સ્ટ્રોબેરી વીણવાના છીએ આજે હો વાત એક વાત ફ્રી ટાઈમ મારી પાસે કઈ કામ ન હોય ત્યારે હું મહેશા કે ટીમના તમામ તરુણ છે હવે ખબર પડી કે તડકો બરાબર છે પાછી વીણવી પડશે જાતે જઈ જઈને તડકા એટલે ભરવામાં વાર વારતો લાગે આવા ઝાડ હોય છે અમેરિકા અંદર સ્ટ્રોબેરી આ જુઓ તમે બધી આપડે વીણવાનું ચાલુ કરીએ ગો આપણે વીણવાનું ચાલુ કરીએ સ્ટ્રોબેરી ઇન્ડિયા લઈ જવાય ની આ ગાર્ડનો હોય છે મોટા મોટા સ્ટ્રોબેરી ફ્રેશ એકદમ હવે આખું ભરતા ભરતા તો બહુ વાર લાગી જાય ના પણ ખરેખર આપને અહેસાસ થવો જોઈએ કે આપણા જે ખેડૂતોમાં જે લોકો દાડીએ જાય કે જે મજૂરીએ જાય એ બિચારા લોકોને કેટલી મહેનત થતી છે ભાઈ ટેસ્ટી છે આ ટ્રાય કરીએ આપણે હું કહો મસ્ત મારી જેમ કાચી કાચી વીણી લેવા તમે હું ગોતું છું પણ મને મળતી જ નથી દિસ ઇઝ રેડ ફ્રેશ તોડીને ખાઈ શકો તમે આ બધાનું બાકી છે વીણવાનું મારું પતી ગયું છે તમે જુઓ બોક્સ અમારા ભરાઈ ગયા છે જેને ખાવી હોય આવી જાવ બધા મહેનત કરી બધા આજે ઇન શોર્ટ ભાઈ અમારી સ્ટ્રોબેરી વીણાઈ ગઈ છે શું કહેજો ભાઈ આપણે આજે સ્ટ્રોબેરી ગાર્ડનમાં આવ્યું મને બહુ આઈડિયા નથી પણ આ લોકો અહીંના ફાર્મર છે આમાં પેસ્ટિસાઇડ કે દવાઓ છાંટતા છે યુઝઅલી નથી બહુ આધુનિક ધબે ખેતી કરે છે અને સરસ મજાનું ફાર્મિંગ કરે છે અને ખાસ આ લોકો ચોખ્ખાઈમાં ધ્યાન બહુ વધારે રાખે છે ટ્રેક્ટર આવી ગયું આપણું હે અવા અહીંયાથી પાછું બીજે જવાનું કે બ્લેક રાસબેરી છે ઓકે તો હવે રેડ રાસબેરી અને બ્લેક રાસબેરી માં જશું આપણે સ્ટ્રોબેરી તમે જોયો છો મસ્ત વીણી લીધી છે હવે જે છે નવા ગાર્ડન માં સખત ગરમી હતી હો હવે જે છે ભાઈ નેક્સ્ટ ગાર્ડન ક્યાં છે આપણે હવે બ્લેક રાસબેરી બ્લેક રાસબેરી હા આવા ખેતર હોય અમેરિકાની અંદર હાલો દાદા આપણે ત્રણેય જઈએ હાલો બ્લેક રાસબેરી આલી બીયાવાડી લાગે હે ને એ રાસબેરી છે જે મનનંદ ભાવતી પર્સનલી કેમ કે આમાં બીયા એટલા બધા હોય છે ને અમેરિકાની ચેરી યુ કેન સી ટમેટા જેવા લાગે પણ ચેરી છે ક્યાં છે કાટી છે એક કોઈ જે વ્યક્તિ છે જેને એમ થઈ ગયું કે ભાઈ જેને જે કરો એ કરો હું અહીંયા બેસી જાઉ આ તમે જોવો બેટા થાકી ગઈ થાકી ગઈ હા ચેરી હારી આ પેલી બ્લેક રેસબેરી માં તો બીયા ને એવું બધું એટલે નો ભાવે એટલે આ રેડ ને બ્લેક બે મિક્સ લાગે કે ભાઈ આ રેડમાંથી બ્લેક થાય મહેત દાદા તો સીધા જ છટકી ગયા ખેતર બહાર તો કાટા વાગ્યા ને ભાવતી એટલે પછી બહુ મહેનત ન કરી મેં કીધું છટકી જવા મજા આવે ચેરી ખાવાની મજા આવી ગઈ સુપર ફ્રૂટ છે આ અમેરિકાનું ચેરી આવી ગયું ટ્રેક્ટર જો અમેરિકામાં ભૂરા લોકો કેવું ટ્રેક્ટર ફેરવે જોવો તમે યુ વોન્ટ ટુ ગો બેક બેક ઓકે તો બધાને ઘરે ઉતારીએ ઘરે ઉતારીને ફરી પાછા આવશું આપણે પણ ઘણા ટાઈમથી ઈચ્છા હતી કે અમેરિકામાં આવું છું તો આવું સ્ટ્રોબેરીના ગાર્ડનો છે એમાં જઈને જાતે તોડીએ આજે ઈચ્છા પણ પૂરી થઈ ગઈ આવી ગઈ છે અમારી સ્ટ્રોબેરી આ અમારી બ્લેક રેસબેરી અમે ઓછી તોડી છે કેમ કે અમને બધાને થોડી ઓછી ભાવે છે અને આ સ્ટ્રોબેરીના બે વેરા હવે બધા થાકીને આવી જાઓ આનું છોકરું જે ફ્રૂટમાં રમી લીધું આજે બરાબર થેન્ક યુ થેન્ક યુ સો મચ સ્ટ્રોબેરી ના ગાર્ડન માં આપણે આવી ગયા પહોંચી ગયા જોઈ લીધું બહુ મજા આવી ટોપી આમને જેણ મને આપી અને ટોપી આપી દો આ ટોપી કોને આપી દી મને થેન્ક યુ ના રાખો વાંધો નહીં બહુ કામ લાગી ટોપી તમે સ્ટ્રોબેરી ગાર્ડન માંથી આવી જશો એટલે તમને એક સરસ મજાનું આ જોવા મળશે જ્યાં તમે ફ્રેશ ટોમેટો થી માનીને બધી વસ્તુ લઈ શકો છો જેને વીણવું હોય વીણે છે અને જેને અહીંયા તૈયાર લેવું એ તૈયાર લઈ શકે છે આ જગ્યા પર શું થાય મકાઈ અને સોયાબીન યસ મકાઈ અને સોયાબીન નોર્થ અમેરિકામાં મકાઈ અને સોયાબીન વધારે થાય છે આ મકાઈ છે

બોટ ચલાવી બહુ આસાન છે જે લોકો બોટ ચલાવે છે વાંધો નથી પણ સ્કી છે જે પેલી બે સિંગલ જે જેટ સ્કી આવે એ ચલાવવામાં થોડી રિસ્કી હોય છે અને ખાસ તો બોટ ચલાવી એનો આનંદ અલગ જ છે ફાઈનલી બોટ ચલાવતા શીખી ગયા